આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડ ખાતે ડીવાયએસપી કચેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. બાયડના આમલિયારા પોલીસ સ્ટેશન ખાતે જ ઉદઘાટન કરવામાં આવ્યું છે, જેમાં ડીવાયએસપી કચેરી ખાતે પાંચ પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે. સામાન્ય જનતાને મોડાસા ના જવું પડે તે ધ્યાનમાં રાખીને જ આ ઉદઘાટન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત કે જે ચૌધરી, જેઓ ડીવાયએસપી છે અરવલ્લીના, તેઓ વિશેષ માહિતી આપી રહ્યા છે.
આજ રોજ અરવલ્લી જિલ્લાના બાયડ ડિવિઝનનું ઉદ્ઘાટન અ, મહેરબાન એસપી સાહેબ તથા અ, પોલીસ મહાનિર્દેશક શ્રી Gujarat રાજ્ય અ, તથા અ, ગૃહ વિભાગના પરિપત્ર ક્રમાંક આધારે અ, અરવલ્લી જિલ્લાના મોડાસા ડિવિઝનમાંથી બાયડ ડિવિઝનની અલગ ફાળવણી કરવામાં આવતો આજરોજ એનું ઉદ્ઘાટન અ, કરવામાં આવેલ છે, જેની અંદર અ, પાંચ પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમાં બાયડ, આંબલિયારા, સાઠંબા, મા- માલપુર અને ધનસુરાનો સમાવેશ થયેલ છે. અ, સરકારશ્રીનો હેતુ એવો રહેલો છે કે અ, જેટલું અ, પ્રજાલક્ષી કામ થાય અને અ, આંબલિયારા અથવા દૂરના વિસ્તારમાંથી અ, સામાન્ય પ્રજાજનને છેક મોડાસા સુધી ના આવવું પડે અને પોતાના જ વિસ્તારમાં ડીવાયએસપી ઉપલબ્ધ થઈ શકે એટલા માટે આ ડિવિઝનનો શુભારંભ કરવામાં આવેલો છે અને પ્રજાની સેવા માટે કાર્યરત કરવામાં આવેલ છે.